તે પહેલા જ કાચો પાકો રોડ બની જતા અને પાણીની લાઈન નાખી દેતા અધિકારીઓની કામગીરી શંકાના ઘેરામાં આવી છે દરસાલી બાયપાસ પાસે આજ સર્વિસ રોડ પર એક્સિડન્ટ થતા હતા એટલે હાઈવે પર ફૂલ માટે સર્વિસ રોડ બનાવવાનું કામ સપ્ટેમ્બર મહિનામાં મંજૂર કર્યું હતું જે તે દરકાર સભેસીની સભા સુચની રજૂઆતના આધારે કાચો પાકો કરવાની કામગીરી આશરે વીસ લાખના ખર્ચે મંજૂર થઈ હતી ત્યાં વરસાદી ગટરના ક્રોસિંગની એક કામગીરી રોડના ભાગ પેલે કરે છે અને પાણી લાઈન નાખી દીધી છે અને ફક્ત ચાર સવા ચાર મીટરની પહોળાઈમાં રોડ બનાવે છે એટલે બાજુના કાચા ભાગમાં વરસાદી ગટરના ડ્રેનની કામગીરી થઈ શકે છે આપ જાણો છો એમ નેશનલ હાઈવે પર ખૂબ જ મોટા હેવી વ્હીકલ પાસ થતા હોય છે વડોદરા શહેરની જે હદ છે તે હાઈવેની બંને તરફ છે માટે વડોદરા શહેરના જે રાહદારીઓ છે જે સિટીમાં આવતા હોય અથવા તો તેમના ઘર તરફ જતા હોય તે લોકોને માટે આ સર્વિસ ટ્રેક બનાવવા ખૂબ જ જરૂરી છે જો સર્વિસ ટ્રેક ના બનાવીએ તો હાઈવે પર એમને આ એમના વ્હીકલો ડ્રાઈવ કરવા પડે અને એ બહુ અનસેફ રાઈડ ગણાય માટે આ સર્વિસ ટ્રેક બનાવી રહ્યા છે આ સર્વિસ ટ્રેક બનાવવા માટે અમારા બજેટમાં પણ મંજૂરી મેળવવામાં આવેલી છે અને ઘણા લાંબા સમયથી આ એક રજૂઆત હતી એના ભાગરૂપે આ કામગીરી કરી રહ્યા